આજની જનરેશનના બાળકો ભણતરની સાથે અન્ય પ્રવૃત્તિમાં પણ આગળ વધે અને માતા પિતા સહિત દેશનું નામ રોશન કરે તેવા ઉમદા હેતુ સાથે એવર બ્રાઇટ ડાન્સ એકેડેમી અને ટ્વિંકલબેન દ્વારા એક ડાન્સ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ ડાન્સના અલગ અલગ સ્ટેપ કરી પ્રેક્ષકો સહિત નિર્ણાયકોના દિલ જીતી લીધા હતા.
હું છેલ્લા સાત વર્ષથી એવરબ્રાઇટ ડાન્સ ક્લાસ એકેડમી ચલાવું છું અને બે મહિનાના કમ્પ્લીટ થાય ત્યારે અમે લાસ્ટમાં આવી રીતે એન્યુઅલ ફંક્શન કરીએ છીએ કે બધા બચ્ચાઓને એન્કરેજ મળે અને જે જ બચ્ચાઓ પણ ફાઇન કરે તેને ગોલ્ડ કાં તો સિલ્વર મેડલ અને સર્ટિફિકેટ આપીને એન્કરેજ કરે. અને ડાન્સ એ એવી એક્ટિવિટી છે કે તમારા માઇન્ડથી લઈને પોતાની આખી બોડી તમારી મૂવ કરે છે. એટલે બધા પેરેન્ટ્સને રિક્વેસ્ટ છે કે તમે આવી કોઈ એક્ટિવિટીમાં તમારા બચ્ચાઓને સપોર્ટ કરો અને એને આગળ વધારો. આપણા અહીંયા જે અત્યારે ડાન્સ કોમ્પિટિશન રાખવામાં આવ્યું છે તેમાં સોનુ અગરવાલ, DID superman Shraddha Shah, Jagdish Purohit, Babita ma'am and Rajveer જાનને ઉપસ્થિત સ્પેશિયલ ગેસ્ટમાં અમે રા- બોલાવવામાં આવ્યા છે. આપણા કોમ્પિટિશનમાં સુરતમાં બેગમપુરા, સગરામપુરા, ભાથેના, પછી સિટી એરિયાના જેટલા પણ મોસ્ટ ઓફ ફાઈવ એરિયા છે ટોપમાં, એ બધા જ બચ્ચાઓએ પાર્ટિસિપેટ કર્યું છે અને વન ફિફ્ટીથી પ્લસ સ્ટુડન્ટે પાર્ટિસિપેટ કર્યું છે.
આજે હું અહીંયા આવી છું એક અદ્ભુત પ્રસંગમાં, જ્યારે નાના નાના બાળકોથી લઈને મોટા સુધીના પોતાની ટેલેન્ટ પ્રદર્શિત કરવા માટે આવ્યા છે. અને સ્પેશિયલી કહેવામાં આવે કે જ્યારે એ લોકો પોતે મન મૂકીને ડાન્સ કરતા હોય ને ત્યારે એની ખુશી અને મેન્ટલ હેલ્થ પર ડેફિનેટલી બહુ મોટી ઇમ્પેક્ટ થતી હોય છે. હું અપ્રિશિએટ કરીશ ઓર્ગેનાઇઝર્સને, ડેફિનેટલી ટ્વિંકલ બેને જે બીડું ઝડપ્યું છે તેના માટે અને જે પેરેન્ટ્સે પાર્ટિસિપેટ કરાવ્યું છે તેના માટે. ખૂબ બધી અ, અભિનંદન દરેક વ્યક્તિને જેણે પાર્ટિસિપેટ કર્યું છે.
એવરબ્રાઇટ ડાન્સ એકેડેમીમાં મને ઇન્વાઇટ કરીને ખૂબ આનંદ થયો અને દર વર્ષે આ આ ડાન્સ એકેડેમીમાં આ રીતે ફંક્શન થાય છે એ ખરેખર અદ્ભુત છે. અને આની અંદર બાળકોને જે અ, એમની ડાન્સ કરવાની જે કળા છે એ અંદરથી ખીલાવે છે અને ખૂબ સરસ પ્રોગ્રામ અને આવી રીતે આગળ વધે એવા મારા દિલથી આશીર્વાદ.